હાય ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે એક બહુ જ કુલિંગ અને રિફ્રેશિંગ સમર ડ્રિંક બનાવી રહી છું. એ છે આમપના, જેને ગુજરાતમાં કેરીનો બાફલો પણ કહેવાય છે. તો ચાલો શરૂ કરીએ. એના માટે મેં કેરીને પહેલેથી જ બાફી લીધી છે. મેં 2 વિસલ વગાડીને બાફી છે કેરીને. આ કેરી બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે હું એને બોલમાં લઈ લઈશ. હવે હું એમાં થોડું પાણી ઉમેરીશ. હવે હું કેરીની છાલ અને ગોટલીને કાઢી લઈશ. આવી રીતે પ્રેસ કરી અને છાલ ઉતારી લો. કેરી બફાયેલી છે એટલે છાલ ઇઝીલી નીકળી જશે. આપણે છાલને મિક્સરમાં નથી લેવાની, કારણ કે થોડો કડવો ટેસ્ટ આપે છે. તો ધ્યાન રાખો, જ્યારે પણ તમે કાચી કેરીનો બાફલો બનાવો તો કેરીને સારી રીતે ધોઈ લો. આવી રીતે પ્રેસ કરી અને ગોટલી કાઢી લો. આવી રીતે ગોટલી કાઢી લો અને આવી રીતે મસળી અને બધી સ્કીન પણ એટલે કે છાલ પણ કાઢી લો. આવી રીતે છાલ કાઢી લો બધી. હા, ધ્યાન રાખો, બધી જ છાલ નીકળી જવી જોઈએ. હવે પલ્પને પાણીમાં આવી રીતે મસળીને પલ્પને મિક્સ કરી લો. ફરીથી એકવાર ચેક કરી લો, કોઈ છાલ રહી નથી ગઈ. હવે હું એને મિક્સર જારમાં લઈશ. પાણીને મિક્સર જારમાં લઈ લઈશ અને એમાં ઉમેરીશ અડધો કપ ગોળ. ગોળની ક્વોન્ટિટી આપણા ટેસ્ટ પર ડિપેન્ડ છે. જો તમને ઓછું મીઠું જોઈતું હોય તો ગોળ ઓછો નાખો. અને આ સમર માટે ડ્રિંક બનાવીએ છીએ અને ગોળ આપણને ગરમી સામે રક્ષણ આપે છે. 1 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન સંચર, 1 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન લાલ મરચું. લાલ મરચું જરૂરી નથી, પણ મારી મોમ આવી જ રીતે બનાવે છે અને એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. તો જો તમને થોડું સ્પાઇસી ગમતું હોય તો લાલ મરચું ઉમેરો. હવે આપણે એને બ્લેન્ડ કરી લઈશું.
તો આપણું બાફલો તૈયાર છે. હવે એને ગ્લાસમાં સર્વ કરીશું. તો 2-3 ક્યુબ્સ બરફ લીધો છે મેં. હવે એમાં શરબત રેડો. તો આપણો કેરીનો બાફલો તૈયાર છે. તો તમે એને ઠંડો પણ પી શકો છો કે પછી ગરમ કરી અને મસાલા ખીચડી સાથે પણ એન્જોય કરી શકો છો. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.